હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે બાળપણથી જ દાદા દાદી અને વડીલોને રાત્રે વહેલા સવારે વહેલા ઉઠવાની સલાહ આપતા સાંભળ્યા જ હશે. જો કે આજે મોડી રાત સુધી લોકો મોબાઈલનો ઉપયોગ કરતા રહે છે, જેથી તેઓ મોડા સૂવે છે અને બીજા દિવસે મોડા ઉઠે છે. આ સિવાય હાલ કોર્પોરેટ વર્ક કલ્ચરના કારણે પણ લોકોની લાઈફસ્ટાઈલ ઘણી બદલાઈ ગઈ છે, જેથી શિફ્ટ પ્રમાણે મોડી રાત સુધી પરાણે જાગવું પડે છે, જેનાથી તેમના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. એવામાં વૃંદાવનના જાણીતા સંત પ્રેમાનંદ મહારાજે પોતાના એક સત્સંગમાં મોડા ઉઠવાના નુકસાન વિશે જણાવ્યું છે. પ્રેમાનંદ મહારાજના જણાવ્યા પ્રમાણે સવારે મોડા ઉઠવાના કારણે લોકોના ત્રણ વસ્તુઓ નાશ પામે છે. જે લોકો મોડી વાર સૂઈ સૂઈ સૂતા રહે છે તેમને ઉંમર, ચહેરાનું અને તેજ અને ક્રાંતિ નષ્ટ થવા લાગે છે. મોડા સુધી સૂવાથી બુદ્ધિ પણ ભ્રષ્ટ થવા લાગે છે. આ સાથે જ આ વ્યક્તિને આખો દિવસ થાક અને આળસનો અહેસાસ રહે છે. નાઇટ શિફ્ટમાં કામ કરતા લોકો હોય તેવા લોકોએ શું કરવું જોઈએ? તો મહારાજે જણાવ્યું છે કે સવારે વહેલા ઉઠીને હંમેશા સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ માટે ગમે તે થાય પરંતુ તમારે સૂર્યોદયના સમયે ઉઠી જ જવું જોઈએ. સવારે ઉઠીને સૂર્યને જળ ચઢાવવું જોઈએ અને પાંચ મિનિટ સુધી હાથ જોડીને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. વધુમાં પ્રેમાનંદ મહારાજે જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ નાઇટ શિફ્ટમાં કામ કરે છે તો તેને પણ પોતાના પરિવારના સભ્યોને વહેલા ઉઠાડવા કહી દેવું જોઈએ. નાઇટ શિફ્ટમાં કામ કરનાર વ્યક્તિએ પણ સવારે ઉઠીને સૂર્યદેવના દર્શન અચૂક કરવા જોઈએ. એક વખત સૂર્યદેવના દર્શન થઈ જાય પછી તે ફરી સૂઈ શકે છે અને પોતાની ઊંઘ પૂરી કરી શકે છે. મોડા સુધી સૂવું સ્વાસ્થ્ય માટે પણ સારું નથી. હેલ્થ એક્સપર્ટના જણાવ્યા અનુસાર રાત્રે મોડા સૂઈને સવારે મોડા ઉઠતા લોકોમાં હાર્ટ, મગજ અને પેટ સાથે સંકળાયેલી સમસ્યા વકરી શકે છે. માનસિક સ્વાસ્થ્ય પર અસર. તો સવારે મોડા સુધી સૂતા લોકોના માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર થઈ શકે છે. આવા લોકોમાં ચીડિયાપણું, ડિપ્રેશન અને મૂડ સ્વિંગ જેવી સમસ્યાઓ અન્ય લોકોની સરખામણીમાં વધી શકે છે. વજન વધારે. જે લોકો સવારે મોડા ઉઠે છે તેમનું મેટાબોલિઝમ લો રહે છે. આવા લોકોને કશું પણ જમ્યા બાદ કેલરી બર્ન કરવામાં તકલીફ થાય છે, જેના પરિણામે શરીરમાં ફેટ જમા થવા લાગે છે અને આખરે તેમનું વજન વધી જાય છે. પાચન બગડે. સવારે મોડા ઉઠવાથી પાચન તંત્ર પર પણ ખરાબ અસર થાય છે. આવી વ્યક્તિને કબજિયાત રહે છે અને લાંબા ગાળે પાઇલ્સ થવાનો ખતરો રહે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.